સુશાસન દિવસના ઉપલક્ષ્યમાં ગાંધીનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મારી યોજના પોર્ટલ, સ્વાગત two point connect Gujarat પહેલ, સાયન્સ અને ટેકનોલોજી વિભાગના પ્રકલ્પો, શ્રમ અને રોજગાર વિભાગના નવા સેવા કાર્યો તેમજ રાજ્યની ચોત્રીસ નગરપાલિકામાં સિટીઝન સિવિક સેન્ટર જેવા અનેકવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને લોન્ચિંગ કરવામાં આવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સુશાસન દિવસ નિમિત્તે રાજ્યના વન વિભાગમાં નવી નિમણૂક પામેલા આઠસો દસ વન રક્ષકો અને ચાલીસ જેટલા મદદનીશ વન સંરક્ષકને નિયુક્તિપત્રો એનાયત કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે સમગ્ર દેશમાં નવરચિત વિવિધ કાર્યકારી પ્રાઇમરી એગ્રીકલ્ચરલ ક્રેડિટ સોસાયટી, દૂધ અને મત્સ્ય સહકારી મંડળીઓનો શુભારંભ કરાવ્યો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રીએ ગાંધીનગરથી વર્ચ્યુઅલ માધ્યમથી સહભાગી થઈ ગુજરાતમાં નોંધાયેલ પાંચસો તેર મલ્ટીપર્પઝ એગ્રીકલ્ચરલ ક્રેડિટ સોસાયટીઝ પૈકીની મંડળીઓને નોંધણી પ્રમાણપત્ર અર્પણ કર્યા. મહાત્મા મંદિર ખાતે આયોજિત ગુજરાત શિઝુઓકા પાર્ટનરશિપ ડે કાર્યક્રમમાં રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ સાથે versatile micro e mobility project બાબતે તથા સુઝુકી મોટર કોર્પોરેશન અને અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા. મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમમાં નાગરિકોની રજૂઆતોને સાંભળી સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા પરામર્શ કરી રજૂઆતોનું નિવારણ લાવ્યું હતું.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.